હેલો ગાઈસ, તો આજે તો શનિવાર, તો આજે આપણે બનાવવાની હતી હનુમાનજી મહારાજની માળા. તો ચાલો આપણે જઈશું આકડાના ફૂલ તોડવા માટે. તો ચાલો આપણે આલીને આકડાના ફૂલ તોડવા માટે. આજ તો આપણે બનાવશું હનુમાનજીની માળા, શનિવાર છે એટલા માટે. ચાલો ચલીએ. ગાઈસ, આપણે આવી ગઈ છે આકડાના પાન લેવા માટે. તો આયરો આકડો આપી દે. તો આ જોઈ લો, મારો મિત્રો તોડી રહ્યો છે આકડાના ફૂલ. તો અમે લઈ લીધા છે આકડાના ફૂલ ગાઈસ, તમે જોઈ શકો છો. તો આપણે લઈ આવે છે એક બાલટી, એમાં નાખશું. તો તમે જુઓ કેવાય અમને. તો તમે પણ, હું કહું છું કે તમે પણ દર શનિવારે બનાવજો માળા. અને જો તમને ન આવડતી હોય તો હું તમને આગલા બ્લોગમાં શીખવાડું છું કેમ બનાવાય. તો તમે મારી સાથે જોડાયેલા રહેજો. ગાઈસ, અમે ધોઈ રહ્યા છીએ ફૂલ, તમે જોઈ શકો રહ્યા છીએ. તો જોઈ લો, અમે ફૂલ ધોઈ છીએ. તો ગાઈસ, ફૂલ ધોવાઈને થઈ ગયા છે રેડી. તો ગાઈસ, આ જોઈ લેજો, મારો મિત્રો કાઢે છે ફૂલ. તો કેમ કઢાય બતાવજો. તો આ ફૂલ લીધું અને આમ તોડી લેવાનું છે. તો સાવ ઈજી છે, તમારે પણ બનાવવી હોય તો મારો વિડીયો જોજો અને લાઈક કરજો હો. તો જોઈ લો અમે કેવી રીતે બનાવી છે, બનાવીને ફૂલ આખો તમને વિડીયો બતાવી દેશું. તો આ તમે જોઈ શકો છો કે અમે બનાવી છીએ માળા. તો ચાલો બનાવીએ માળા. તો જોઈ લો, હું બનાવું છું. આ મેં લીધું ફૂલ. તો આવી રીતને આ ફૂલને આમ ખેંચી અને કાઢવાનું છે.
કેટલી લાંબી બનાવી?
તો આ જોઈ લો, અમે કાઢી છીએ. તો મારો મિત્ર કાઢે છે દોરો.
એટલી હતી.
તો મિત્રો, મારો મિત્ર જોઈ લેજો, તો ચડી ગયો છે દિવાલ ઉપર. તો જોઈ લો, તમે એને બતાવો.
ના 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 ના, લાગી દે, લાગી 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 દે.
આ જોઈ લો મિત્રો, આપણે એને મારશું સોય.
ના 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 ના
આ મિત્ર જોઈ લેજો, આપણે અણીદાર છે સોય. તો આપણે તો મિત્ર ચડી ગયો તો મારે, તો આપણે એને દડાવી દીધો છે. તો ગાઈસ, આજે હતો શનિવાર, તો હું તમને એને માળા આખી રેડી થઈ ગઈ હતી, હું તમને કહેવાનું ભૂલી ગયો હતો. તો ગાઈસ, તો મારું માળા બનીને થઈ ગઈ હતી રેડી. તો હું તમને હવે આગલા શનિવારને બતાવીશ. તો તમને જો આજનો મારો બ્લોગ સારો લાગે, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ.